જય શ્રી રામ દોસ્તો, કેમ છો તમે બધા? આશા રાખું છું તમે બધા ભગવાન શ્રી રામની કૃપાથી સ્વસ્થ અને પ્રસન્ન હશો. દોસ્તો, હું આવી ગયો છું ધાબા પર અને આપણે બનાવવાના છે ધાબા ખીચડી. હા, ધાબા ખીચડી. અને હું બધું સામાન નીચેથી ઉપર લઈ આવ્યો છું અને એ પણ બનાવવાની છે આપણે ચૂલા ઉપર. તો જો હું તમને બતાવું બધું સામાન. આ ચૂલો સળગાવવા માટે હું લાવ્યો છું. આ ચકલાને ચણ નાખવા અહીંયા ત્યાં છે ને, ત્યાં ચકલાને ચણ નાખવું, એ આવીને પછી ચણી જશે. આ છે બધું એક જ વાટકામાં હું લઈ આવ્યો છું. મરચું, મીઠું, મસાલો, આ ચોખા, આ શાકભાજી અને આ છે ચૂલો, પેલું પાણી છે અને કુકરમાં. હવે આપણે બધું સામાન ઉપર આવી ગયું છે, તો હવે બનાવવાની શરૂઆત કરીએ. તો દોસ્તો, હવે તમને કેવું લાગ્યું આ ઉપર કેવી મજા આવે મને પછી તમે જણાવજો. વિડીયો પૂરો થતાં હું તમને આખી પ્રોસેસ કરું છું અને પછી છેલ્લે આપણે સાથે જમીશું ખીચડી. દોસ્તો, હવે આપણે બધું શાકભાજી કાપી નાખ્યું છે અને બધું રેડી થઈ ગયું છે. હવે આપણે આ ચૂલો સળગાવીએ. ઈંટનો બનાવેલો છે. 1, 2, 3 ઈંટો મૂકી દીધી છે અને હવે એને આપણે સળગાવીએ. તો આવી રીતે જો બહાર પવનમાં આવતો હોય તો આવી રીતે ચૂલો સળગાવવાનો. દોસ્તો, હવે ચૂલો સળગી ગયો છે અને હવે આપણે એમાં તેલ નાખીએ. દોસ્તો, હવે તેલ આવી ગયું એવું લાગે છે, તો આપણે પહેલાં એમાં નાખીએ મરચાં લીલા. હવે એમાં ડુંગળી નાખીએ થોડી.
દોસ્તો, ડુંગળી બળવા લાગી છે, હવે થોડી હજી બળવા દે અને આમ તો બળી જ ગઈ છે. હવે એમાં આપણે નાખીએ, એમાં મરચું, મસાલો, હળદર, મીઠું એ બધું મિક્સ કરેલું છે, એ નાખી દઈએ. થોડું આમાં થોડું પાણી રેડી અને પછી પાછું નાખી દઈએ. હવે એને થોડું ફેરવવા દઈએ, ફેરવીને થોડું મસાલો પકવવા દઈએ. પછી દોસ્તો, થોડો આ એ થઈ જાય પછી આ બટાકા, ટામેટાં અને આ ગલકા નાખીશું. અને આપણે મીઠી લીમડીના પાન નાખવાના તો ભૂલી ગયા છે, વાંધો નહીં, ઉપર જ નાખી દઈએ હવે. દોસ્તો, હવે અંદરનું બધું શાક ચડી ગયું છે, બટાકા એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે એને થોડું ફેરવીને હવે આમાં થોડું ફેરવી લઈએ અને પછી આમાં ચોખા નાખી દઈએ. દોસ્તો, ચોખા નખાઈ ગયા છે. બસ હવે એમાં થોડું પાણી રેડી અને ચોખાને પકાવી દઈએ. પછી આપણે મળીએ ડાયરેક્ટ જમવા માટે. દોસ્તો, હવે ખીચડી ઉકળવાની ચાલુ થઈ ગઈ છે, એટલે આપણે હવે થોડી વાર વાતો કરીએ કંઈક. તો દોસ્તો, થોડી વાર વાતો કરીએ તો હું તમને કહું કે તમે જીવનમાં ગમે ત્યારે એવી પરિસ્થિતિમાં આવી જાઓ કે તમને કોઈ રસ્તો ન સૂઝે, કોઈ માર્ગ ન સૂઝે, એવું લાગે કે હવે તો જીવન શૂન્ય થઈ ગયું છે, હવે તો લાગે છે કે મરી જાઉં તો સારું. પણ દોસ્તો, આવો વિચાર ક્યારે નહીં કરતા. ભલે પહાડ જેવા દુઃખ આવી જાય કે આ દુનિયામાં જે દુઃખથી પણ વધારે મોટા દુઃખો આવી જાય તો પણ દોસ્તો, તમે ક્યારેય હિંમત ના હારશો. બસ એવી પરિસ્થિતિ, કોઈ પણ પરિસ્થિતિ આવી જાય ને તો બસ હું તમને કહું, દેખો, દુઃખ તો બધા કહે છે આગલા કર્મનું બી ફળ હોય છે, અત્યારના કર્મનું બી ફળ, અને એ ભોગવવું તો પડે જ છે. હું તમને એક ઉદાહરણ આપું.
તમે પહેલા ધોરણમાં ભણ્યા, બીજા ધોરણમાં ભણો, ત્રીજા ધોરણમાં ભણો, ચોથામાં ભણ્યા, પાંચમામાં ભણ્યા, છઠ્ઠામાં, એમ કરતાં નવમામાં ભણ્યા અને દસમામાં બોર્ડ આવ્યું. હવે તમે એક વર્ષ શું એ બોર્ડની પરીક્ષા ના આપો તો શું તમે 11મા ધોરણમાં જતા રહેશો? ના જાઓ. જ્યાર સુધી તમે પરીક્ષા પાસ ન કરો, એ પરિસ્થિતિ પસાર ન કરો, ત્યાર સુધી તમે આગળના સ્ટેજમાં આગળનું પગલું નહીં ભરી શકો. એવી જ રીતે દોસ્તો, પરિસ્થિતિથી કદાચ તમે ડરી જાઓ કે પછી તમે એવા ખોટા કાર્ય કરવા લાગો, અથવા તો તમે કંઈક મરી જવાનું વિચારો, અથવા બીજા તો અમુક તો ખોટા રવાડે દારૂ પીવાના એવા બહાર એવા રસ્તા ઉપર જતા રહે. પણ દોસ્તો, એવું કરીને તમે તમારા કર્મથી, તમારા કર્મના ફળથી ક્યારેય ન છટકી શકો. તમે જ્યારે મરશો ને તો પણ એ જે તમે પાપ કે કર્મ જે બી કર્યા, એ ખોટા કર્યા, સાચા કર્યા, એ તમારે ભોગવવા જ પડશે. એ ભલે આ જન્મમાં નહીં તમે ભોગવી શકો તો તમારો બીજો જન્મ થાય ત્યારે પણ એ કર્મ તમને જેવી રીતે તમે દસમામાં પાસ થયા વગર પાસ ન થાઓ અને 11મામાં ન જઈ શકો, એવી જ રીતે તમે જ્યાંથી અટકો છો ત્યાંથી ગમે ત્યાં તમારું જીવન, ગમે ત્યાં તમે ફરી જન્મ લો કોઈ બી જીવમાં, તો તમારે કર્મનું ફળ ભોગવવું જ પડશે. પણ આવી પરિસ્થિતિમાં તમારે આવી જાઓ તો હું તમને ક્યારેક મારી એવો અનુભવ, એવો અનુભૂતિ તમને કહીશ, અત્યારે નહીં કહું. તો તમે આવી પરિસ્થિતિમાં જ્યારે કોઈ માર્ગ ન દેખાય, મરવાનો વિચાર આવે, દારૂ પીવાનો વિચાર આવે, ત્યારે તમે એક નામ પકડી લેજો, રામ નામ. ભલે ગમે તેવા દુઃખ આવે, આખો દિવસ તમારે રામ રામ કરવાનું. તમારો દુઃખ ધીમે ધીમે તો પસાર, આ સમય છે, દુઃખ તમારા ગમે ત્યારે તો મટવાના જ છે. પણ તમે દોસ્તો, જ્યારે તમારી હિંમત તૂટી જાય, તમને મરવાનો વિચાર આવે, ત્યારે રામ નામ પકડી લેજો. આ મારો ખુદનો અનુભવ છે. તમને એવી ઉર્જા મળશે, તમને એવી મગજને શાંતિ મળશે કે તમને દુઃખનો સહેજ બી અનુભવ ન થાય. આ ખરેખર અને સાચી વાત છે. થોડી 10-15 મિનિટ રામના ધ્યાનમાં બેસી જાઓ. રોવાનું આવે તો રોવો, રામ રામ કરીને રોવો, તમને મનમાં શાંતિ લાગશે અને બિલકુલ સારું લાગશે. અને પછી તમે એ રામની નાવડીમાં બેસી જજો, તમારો ભવ પાર થઈ જશે. આ સાચી વાત છે. અને બસ રામ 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 કર્યા કરવાનું આખો દિવસ.
એટલે દોસ્તો, ગમે એવી પરિસ્થિતિ આવી જાય, ગમે એવું દુઃખ આવી જાય, તો ક્યારે ખોટું પગલું તો નહીં જ ભરશો અને ખોટા રવાડે પણ ન ચડશો. રામનું નામ પકડી લેજો. તમે થોડા દિવસ, 2-5 દિવસ પછી તમને મગજમાં શાંતિ, મનમાં એક શાંતિ મળવા લાગશે, દુઃખ સહન કરવાની ઉર્જા મળશે અને તમે ધીમે ધીમે દુઃખમાંથી પસાર થઈ જશો અને પછી જીવનભર તમે રામને પકડી પાડજો, તમને તમારું જીવન સફળ થઈ જશે. પછી આપણે આવા ફેરામાં, આવા દુઃખના આટામાં જ ના આવીએ અને એ રામની ભક્તિમાં અને ભક્તિમાં આપણે એમના ચરણોમાં જતા રહીશું એવું જ વિચારવું જોઈએ. એટલે દોસ્તો, રામનું ધ્યાન કરવાનું અને રામ નામ જપ્યા કરવાનું. તમને હું ક્યારેક એવો અદ્ભુત અને અદ્ભુત અનુભૂતિ રામ નામ જપમાં અને અદ્ભુત અનુભવ હું તમને ક્યારેક બતાવીશ. એ અનુભવ એટલો બહુ દુર્લભ અનુભવ હતો. અને આ રામ નામ હું જપ્યા કરું, રામના ધ્યાનમાં બેસી જાઉં, એટલે આ અનુભવ મને થયો એ પણ મને ખબર છે. એટલે દોસ્તો, ગમે ત્યારે ગમે તેવું દુઃખ આવી જાય તો ક્યારે પણ એવું ખોટું પગલું ન ભરવાનું, ખોટા રવાડે ન ચડવાનું અને બસ રામ રામ કર્યા કરવાનું. એટલે તમને એ દુઃખ જ તમે ભૂલી જશો અને તમે એક સાચા માર્ગે અને ભગવાનની કૃપાથી તમે એક સાચા માર્ગે અને તમારા દુઃખ બી એ કૃપાળુ છે, દયાળુ છે, કરુણામય છે, એ તમારા દુઃખ પણ હરી લેશે. થોડા દિવસ તમારી પરીક્ષા બી થશે, તમને તમારું અહંકાર તોડવા માટે. આ ખરેખર આ દુઃખ આવવાનું કારણ તમારામાં રહેલો અહંકાર છે. તમને ભગવાન પોતાની પાસે ખેંચવા માટે આ દુઃખ આવે છે. એટલે દુઃખ તો આમ તો દુઃખ તો ખરેખર ભગવાન પાસે પહોંચવાનો માર્ગ જ છે. તો દોસ્તો, ક્યારેક આ ભક્તિમય વાતો કરતા રહીશું. આ ચેનલનો ઉદ્દેશ્ય ભક્તિ અને રામ નામનું મહત્ત્વ એના માટે જ બનાવવામાં આવી છે. અત્યારે આપણી ખીચડી પકાવવા આવી ગઈ છે, તો ફરીના વ્લોગમાં પણ રામની ભક્તિ, રામનું નામ, રહસ્યમય વાતો આપણે કરીશું. હવે આપણે જઈએ, ખીચડી રેડી થવા આવી છે, તો આપણે હવે સાથે ખીચડી જમીએ. ચાલો
દોસ્તો, આપણી ખીચડી તૈયાર થઈ ગઈ છે, રેડી થઈ ગઈ છે.
હવે એને આપણે સર્વ કરીને જમી લઈએ.
દોસ્તો, ફાઇનલી આપણી ખીચડી તૈયાર થઈ ગઈ છે. આપ જોઈ શકો છો, આ આપણી ખીચડી તૈયાર છે. પાણી પણ છે અને અહીંયા કુકરમાં પણ ખીચડી છે. દોસ્તો, હવે હું અહીંયા ધાબા ઉપર જમવાનો છું, અહીંયા પાઇપો પર બેઠો બેઠો. અને જમ્યા પહેલાં હું ભગવાનને શું પ્રાર્થના કરું છું એ તમને કહી દઉં. પછીથી હું જમ્યા પહેલાં, પછી હું જમતી વખતે એના પહેલાં હું કહી દઈશ, પણ હું શું કહું એ તમારે પણ કહેવું જોઈએ. તો દોસ્તો, તમારે અને હું કે ગમે તે આપણે કહેવાનું, હે પ્રભુ, આ અન્ન તારું છે, આ પાણી તારું છે, પહેલાં તું જમજે પછી હું જમીશ. તો દોસ્તો, આટલું દરેકને કહેવું જોઈએ. અને દોસ્તો, હવે હું જમવા કરું છું. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એક કમેન્ટ જય શ્રી રામ લખી દેજો અને બીજું કંઈ કહેવું નથી. મળીશું ફરી બીજા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. તો જય શ્રી રામ દોસ્તો, આવજો.